જમીન સંપાદન થઈ તો આ ચાર પાંચ વર્ષમાં ઘણા બધા વિઘ્નો આવી ગયા. પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી સ્વયંસેવકોની સભામાં વિઘ્નોની ઘણી બધી એમને વાતો કરી અને એ બધા વિઘ્નો આવ્યા. શરૂઆતમાં લોકો અહીંયા જમીન લીધી, વિરોધ કર્યો અને પછી બધા વાવટાઓ પણ ફરકાવે એવું બધું પણ થયું. અને જમીન મળતા પહેલાં પણ ઘણા બધા પ્રશ્નો થયા હતા. એ જમીન મળી, પણ એમાં જે મોટા મોટું વિઘ્ન એ જે આવ્યું એ કયું વિઘ્ન હતું? સુપ્રીમ કોર્ટની અંદર જે કેસ દાખલ કરવામાં આવ્યો અને સુપ્રીમ કોર્ટનું તંત્ર, સુપ્રીમ કોર્ટનું ખાતું એવું છે કે આપણે થોડો બુદ્ધિથી વિચાર કરીએ તો આપણને ખબર પડે, આમ પણ જવાબ આવે, આમ પણ જવાબ આપે. ન્યાય માટે જજ પાસે પૂરતો સમય હોતો નથી. જેમ બારમા ધોરણના બધા વિદ્યાર્થીઓ પરીક્ષા છે એ પોતે લખે અને પરીક્ષક એમને તપાસતા હોય, એની સંખ્યા એટલી બધી છે, તપાસવા માટે દિવસો એટલા બધા ઓછા છે અને એ લોકો કોઈના અક્ષર સહેજ મોડા અક્ષર હોય એને વાંચવાની એટલી બધી ધીરજ હોતી નથી, એટલું બધું મમત્વ હોતું નથી અને તપાસ કરતા હોય. અને તે વખતે એક કાયદો છે, સુપ્રીમ કોર્ટનો ડાયરેક્ટિવ છે કે કદાચ એક ટીક કરેલું હોય અને એમાં કોઈ પણ માર્ક નોંધેલા ન હોય તો તમે ફરી વખત પુનઃ તપાસ કરો પેપરની, તમને માર્ક ન મળે, હ્યુમન એરર, માણસની ભૂલ છે, માણસ તપાસે છે, માટે માણસ ભૂલ કરી શકે. સુપ્રીમ કોર્ટનો વિચાર કરે, આગલે દિવસે સવારના પોરમાં દસથી બારની કોર્ટ ચાલતી હોય અને દસથી બારની કોર્ટની અંદર આગલે દિવસે જજ કોક વખત પંદર, કોક વખત ત્રીસ, કોક વખત પચાસ પચાસ કેસ, એની બધી ફાઇલો છે, એ ફાઇલો પોતે વાંચીને આવતા હોય, એક એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટમાં બધા નિર્ણયો આપવાના હોય. અને તે વખતે ખરેખર આપણી વાત સાચી હતી અને ખોટા બધા મિથ્યા આક્ષેપો થયેલા હતા. એકવીસ એલિગેશન્સ હતા, એમાંથી ત્રણ મુખ્ય એલિગેશન્સ હતા. હવે એ પરિસ્થિતિ એવી હતી, પરમ પૂજ્ય સ્વામીશ્રી લંડનમાં હતા અને તે વખતે સ્વામી બાપાના સમાચાર મળ્યા. જેમ શાસ્ત્રીજી મહારાજે વાત કરી હતી કે રાજપલટો થશે અને જમીન મળશે, એમ સુપ્રીમ કોર્ટ સંબંધી કેસ બાબતમાં પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલ્યા કે એક ધડાકે આ કેસ નીકળી જશે અને આપણી ફેવરની અંદર આવશે. અને જ્યારથી શરૂ થયું, ખરેખર સુનાવણી એક જ વખત થયેલી છે. બે ત્રણ વખત કોર્ટમાં દાખલ થાય, આપણી જે પિટિશન આપણી વિરુદ્ધમાં ફાઇલ કરેલી એ કોર્ટે સ્વીકાર, એ પિટિશનનો સ્વીકાર નહોતો કર્યો. એને આપણી વાત સાંભળવી હતી અને સાંભળીને પછી નિર્ણય કરવો હતો. અને એક જ ધડાકે એક જ વખત પચાસ મિનિટ સુધી કેસ એ સુપ્રીમ કોર્ટની અંદર સાંભળ્યો. અને તે વખતે ત્રણેય વાત છે, પર્યાવરણનો મુદ્દો ઉઠાવેલો હતો. તો પર્યાવરણના મુદ્દાની અંદર આ બધા વિઘ્નોનો આપણે વિચાર કરીએ. આપણે તો ગુજરાતથી બધા આવેલા છીએ, અહીંયા આગળ આપણને કોઈ ઓળખતું નથી. અને દિલ્હીમાં વિચાર કરીએ, રોજ જાહેરાત કરવામાં આવે છે કે બધા હરિભક્તો ધ્યાન રાખજો, તમને કોઈ છેતરી ન જાય. એમના કહેવાય છે, શરૂઆતમાં જ્યારે અહીંયા આગળ આવતા હતા તે વખતે આમ ધૂંધળું વાતાવરણ, સીએનજીની વ્યવસ્થા તે વખતે નથી, મચ્છરો પણ પુષ્કળ પ્રમાણની અંદર હતા. તમે જુઓ પવન જ નહીં, તો એક વખત બધા એ નવીન કિશનજી આપણા ઇલેક્ટ્રિકલ કન્સલ્ટન્ટ સેવામાં આવેલા. એક સંતે એમણે વાત કરીને પૂછ્યું કે અહીંયા કેમ પવન જ્યારે જ્યારે આવે છે કે પવન જ નથી? એણે કીધું કે સ્વામીજી, there is only one wind in Delhi. દિલ્હીમાં એક જ પવન છે and that wind is political wind. અહીંયા આગળ રાજકીય પવન સિવાય કોઈ પવન છે જ નહીં. અને every other person is a politician. દરેક બીજી વ્યક્તિ છે એ પોલિટિશિયન છે, એ રાજકીય વ્યક્તિ છે. અને તમને દરેક બે બે નંબરની વસ્તુ અહીંયા આગળ મળે, એલ એન્ડ ટીની સ્વિચ મળે, એલ એન્ડ ટીના લેબલ મારેલા મળે, પરદેશની પણ બધી વસ્તુઓ પ્રાપ્ત થાય. એ સંજોગોની અંદર એક આ પરપ્રાંતની અંદર આપણે આવીને કામ કરવું અને આમાંથી દાખલ થવું, આ બધી પરમિશન આપણને જમીન પ્રાપ્ત થયા પહેલાં ડીડીએ ઓગણીસો ને સત્તાણુંની સાલની અંદર જ એવી કેટલીક સ્પેશિયલ બોડીઝ હતી, એની પાસેથી પરમિશન ઓલરેડી આ જમીન છે પર્યાવરણ માટે કોઈ પ્રશ્ન જ નથી. આ જે જમીન છે આપણી એ પોકેટ નંબર ત્રણ કહેવાય છે. તમે આગળ દાખલ થાઓ એ નિઝામુદ્દીનનો પુલ છે, ત્યાં આગળ પોકેટ વન, પોકેટ ટુ છે. આ ત્રણેય ડેવલપ કરવા માટે દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટીએ નક્કી પોતે કરેલું. ત્યારે આના માટે પર્યાવરણ સંબંધી નિર્ણય આપતા જે સ્વાયત્ત સંસ્થા ઓટોનોમસ બોડી, એ ઓટોનોમસ બોડી એવી પોતે વાત કરી હતી અને એણે પોતે એવું કહ્યું હતું કે પોકેટ ત્રણની અંદર તો પર્યાવરણનો કોઈ પ્રશ્ન જ નથી. અને એના માટે એક વ્યક્તિએ આપણી વિરુદ્ધની અંદર સુપ્રીમ કોર્ટમાં કેસ ફાઇલ કરેલો હતો. એમ છતાં નીરી નામની એક નાગપુરમાં સંસ્થા છે કે જે નિર્ણય કરે કે પર્યાવરણમાં તકલીફ પડશે કે નહીં થાય, એ સરકારની સંસ્થા નથી. સીડબ્લ્યુપીઆરએસ પુનાની અંદર છે, Central Water Power Research Station. અહીંયા જમુના કમિટી છે, વર્ષમાં બે વખત ખાલી મિટિંગ થાય અને જ્યાં ગંગા નદી પસાર થાય છે અને જેટલા રાજ્યો મળે છે અને એ બધા માણસો ભેગા થાય, દેડકાની પાંશેરી જેવું કહેવાય. એક વખત મિટિંગ ચૂકી ગયા, પતી ગયું, કામ નીકળી જાય. અને એની પાછળ પરમ પૂજ્ય સ્વામીશ્રીની આજ્ઞાથી પૂજ્ય ધર્મવત્સલ સ્વામીએ ભગીરથ પુરુષાર્થ કર્યો અને પુરુષાર્થ કરીને આ બધાની પાછળ પડ્યા અને સમજાવ્યું કે ભાઈ શું કેવી રીતે વાત છે. અને સુપ્રીમ કોર્ટમાં પર્યાવરણની આ વાત હતી, એ વાત ત્યાં આગળ નીકળી ગઈ અને કીધું પર્યાવરણનો કોઈ પ્રશ્ન જ નથી, તમે ઉઠાવો છો કેવી રીતે? અને સુપ્રીમ કોર્ટના જજે વાત કરી કે આ યમુનાના કાંઠા ઉપર જેટલા સ્ટ્રક્ચર્સ બનેલા છે એ બધા માટે તમને વિરોધ છે કે ફક્ત તમને આ સંસ્થા બીએપીએસ સંસ્થા માટે વિરોધ છે? એ માણસે વાત કરી કે મને બધા બધા જે સ્ટ્રક્ચર્સ બનેલા છે એ બધા માટે અમારે વિરોધ છે. તો તે વખતે સુપ્રીમ કોર્ટના જજ હતા, એણે કહ્યું કે તમે કેસ તો ખાલી સંસ્થા માટે કરેલો છે, સંસ્થાની વિરુદ્ધમાં કર્યો, બીજા માટે કેમ નથી કર્યો? એનો અર્થ શું થયો? કાંઈ પૂર્વગ્રહ છે? તરત એમને મનમાં વાત કીધું કે આમાં તો બરોબર જામે એવું છે નહીં, કે પર્યાવરણ સંબંધી પ્રશ્ન છે, એ પ્રશ્ન ત્યાં આગળ ઉડી ગયો. રાજકીય તમને સહાય મળી છે, પોલિટિકલ પેટ્રનેજ તમને પ્રાપ્ત થયું છે. આ બીજી એમણે વાત કરી, તરત જજે પૂછ્યું કઈ પોલિટિકલ પાર્ટી અને કયા પોલિટિકલ માણસ, તમે એના નામ દો. એ પોતે નામ ના આપી શક્યા. એ પણ મુદ્દો છે, એ મુદ્દો પણ ત્યાં આગળ ઉડી ગયો. ત્રીજો એમણે પ્રશ્ન ઉઠાવ્યો કે ઉત્તર પ્રદેશની સરકાર છે, એ સરકારે આ લોકોને ફક્ત છ એકર જમીન આપેલી છે, અને આ સંસ્થાએ ગેરકાયદેસર પચાસ એકરમાં બાંધકામ કરી દીધું છે. અને તે વખતે જે આપણા વકીલો હતા, આપણા વકીલ એટલે ડીડીએ પણ લડતું હતું, ઉત્તર પ્રદેશ સરકાર પણ લડતું હતું, અને આપણે તો ત્રીજો પાર્ટી તરીકે જોડાયેલા હતા. એમણે વાત કરી કે આ છ એકર જમીન જે યુપી સરકારે આપેલી છે, તો એ છ એકર જમીનની અંદર પણ બાંધકામ નથી કર્યું, પચાસ એકરની ક્યાં વાત કરો? એ જમીન જે જમીનમાં બાંધકામ કર્યું છે દિલ્હીની જમીન છે, એ યુપીની જમીન નથી. આ ત્રણ મુખ્ય મુદ્દા હતા. અને પચાસ મિનિટ સુધી સુપ્રીમ કોર્ટમાં એક એક મિનિટ, બે બે મિનિટ, પાંચ પાંચ મિનિટનો ટાઈમ આપતા હોય, એટલે સાંભળીને કાયમ માટે એક મોરછાપ સુપ્રીમ કોર્ટ જે highest judiciary of our country કહેવાય, એણે એક છાપ મારી આપી કે આ જમીન સંપૂર્ણ કાયદેસર જમીન છે અને વ્યવસ્થિતપણે અહીંયા આગળ કામ થયેલું છે. અને બાપા જે લંડનની અંદર વાત બોલેલા એ બધા વિઘ્નો છે એ વિઘ્નો દૂર થઈ ગયા. બહુ મોટું વિઘ્ન હતું. આપણને દેખાય કે જેમ યોગીજી મહારાજે ગાંધીનગરની અંદર એક સામાન્ય વૃક્ષ હતું આપણે વડનું, ત્યાં યોગી બાપા બેઠા, બાબુભાઈ જશભાઈ પણ ત્યાં બેઠા હતા અને યોગીજી મહારાજે સંકલ્પ કર્યો કે ભવિષ્યમાં આ એક જબરજસ્ત મોટું મંદિર થશે અને બધા અહીંયા આગળ ધૂન કરો. એવી રીતે ભગવાનની કૃપાથી, શ્રીજી મહારાજના શ્રીજી મહારાજની દયાથી અહીંયા આગળ અક્ષરધામની અંદર પણ એવું એક ચિહ્ન છે. તમે યજ્ઞપુરુષ કુંડ પાસે જાઓ ત્યાં જાંબુનું એક નાનું ઝાડ છે અને બે હજારની સાલમાં પચીસમી મેના દિવસે પરમ પૂજ્ય સ્વામીશ્રી ત્યાં આગળ પધારેલા હતા અને પધાર્યા હતા અને તે વખતે સંધ્યા આરતી થઈ અને સંધ્યા આરતી પછી બાપાએ આખી જમીન છે જમીનને દંડવત કર્યા, આરતી પણ ઉતારી. સંતો બધા હતા, હરિભક્તો હતા, એમને આજ્ઞા કરી કે તમારા નિયમના દંડવત છે એ દંડવત પછી તમે બધા જ બે બે વધારે દંડવત કરજો. અને દંડવત પતી ગયા પછી સ્વામી કે આપણે ધૂન કરીએ.